જામનગર પોલીસ દ્વારા ગુન્હાખોરી અટકાવવા નાઇટ ટ્રાફિક ડ્રાઇવ યોજાઈ. જામનગર શહેરમાં નિયમોનું ઉલ્લંઘન કરનાર સામે જામનગર ટ્રાફિક પોલીસે લાલ આંખ કરી છે. જામનગર જિલ્લા પોલીસ અધ્યક્ષ પ્રેમસુખ ડેલુના માર્ગદર્શન હેઠળ જામનગર ટ્રાફિક શાખાના પીઆઈ એમ.બી. ગજ્જરની સૂચનાથી પીએસઆઈ આર.ડી. ગોહિલ દ્વારા જામનગર શહેરમાં ટ્રાફિક ડ્રાઈવ સાથે ખાસ ઝુંબેશ હાથ ધરવામાં આવેલ હતી. ગત મોડી રાત્રે જામનગર ટ્રાફિક શાખાના પીએસઆઈ આર.ડી. ગોહિલ દ્વારા જામનગર શહેરના ઝૂલેલાલ ચોક નજીક ટ્રાફિક ડ્રાઈવ ચલાવી વાહન ચાલકોના લાયસન્સ સહિતનું ચેકિંગ, ફોર વ્હીલોમાં બ્લેક કાચ હટાવવા, બાઇકમાં ટ્રિપલ સવારી, ચાલુ વાહને મોબાઈલ પર વાત કરવી, ધૂમ સ્ટાઇલથી બાઇક ચલાવવી, રોમિયોગીરી કરતા વાહન ચાલકો અને ટ્રાફિક નિયમો ભંગ કરનારાઓ સામે દંડનીય કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. ત્યારે શહેરમાં કાયદો વ્યવસ્થા જળવાઈ રહે અને ગુન્હાખોરી અટકે તેથી ટ્રાફિક ડ્રાઈવની ખાસ ઝુંબેશ હાથ ધરવામાં આવી હતી, જેમાં ધ્વનિ પ્રદૂષણ કરતા બુલેટ ચાલકો સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. તેમજ 5થી વધુ બાઇક ડિટેન કરાયા અને સંખ્યાબંધ લોકો હજાર દંડ કર્યો હતો.